બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે આપણે શું બનાવ્યું છે? પનીરનું શાક બનાવ્યું છે, સાથે સાથે રોટલી બનાવી છે, રોટલા બનાવ્યા છે, ગાંઠિયાનું શાક પણ સાથે બનાવ્યું છે, કોબીનો સલાડ પણ બનાવ્યો છે, ઠંડી છાશ પણ છે. તો જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે અમે બધા જમવા બેસી જઈશું. તમે પણ આવો બધા જમવા. આની પછી આપણે છે ને ખજૂરનું દૂધ બનાવવું છે. બહુ ઠંડી પડે છે તો ખજૂરનું દૂધની સિઝન આવી ગઈ છે. આપણે ખજૂરનું દૂધ ઘરે બનાવશું, એની રેસીપી તમે જોજો. જો બધાએ આપણે હવે જમી લીધું છે. હવે આપણે શું બનાવશું? ખજૂર દૂધ બનાવશું. જો આ દૂધ પાકવા મૂકી દીધું છે. આ દૂધ ખૂબ પાકવી નાખશું અને બહુ સરસ મજાનો પાક થઈ જાય. પછી આપણે લીધો છે ખજૂર. આ ખજૂર લીધો છે એને આપણે મિક્સરમાં કાઢી નાખવાનો. મિક્સરમાં કાઢી નાખશું. પછી આમાં નાખશું આપણે ખજૂર. પછી એમાં નાખશું આપણે કાજુ બદામના ટુકડા કર્યા છે. પછી નાખશું ખાંડ, નાખશું જરૂર પ્રમાણે, અને પછી નાખશું છેલ્લે આપણે ટોપરું. પછી ખજૂર દૂધ કેવું સરસ બને છે પછી હમણાં બતાવું. જો આ દૂધ ગરમ થઈ ગયું, એમાં નાખી દીધો છે. હવે ખજૂર નાખી દીધો છે આપણે આમાં. હવે જરૂર પ્રમાણે આપણે આમાં ખાંડ નાખશું, જેટલી જરૂર છે એટલી આપણે ખાંડ નાખશું. સાથે સાથે નાખશું કાજુ બદામના ટુકડા નાખશું એમાં. આ કાજુ બદામના ટુકડા છે, એલચીને બધું મિક્સ કરેલું છે, એમાં નાખશું હવે આપણે ટોપરું. જો આમાં બધી વસ્તુ આપણે નાખી દીધી છે. હવે 10થી 15 મિનિટ સુધી આપણે આને પાકવા દઈશું, પછી થઈ જશે તૈયાર દૂધ. જો આ તૈયાર થઈ ખજૂર દૂધ બની ગયું છે, આપણે બધું તૈયાર થઈ ગયું છે. હવે બધાને આપણે આપી દઈશું. આ બધાને આપી દઈશું, બધા ગરમા ગરમ મળશે પીવા. તમે પણ આવો બધા ખજૂર દૂધ પીવા.